તમારા ઘેર તમે આબરૂવાળા હોય કે ના હોય, પણ જો તમારા ઘેર ખાખી વર્દી આવે ને એટલે ધૂળ ધાણી થઈ જાય તમારી ઇજ્જત. શું એ દુઃખ નથી એમના ઘરમાં?
છે માં.
કોર્ટના પગથિયા નથી પડતા ઈ?
આ પડે છે બધા ફરે.
કોર્ટમાં જાય, મુદત ભરવા જાય, એ દુઃખ ના કહેવાય ભાઈ?
મારે દુઃખ કહેવાય.
છે બાબુ.
આ દુઃખ પણ લોકોને કબૂલવું હોતું નહીં. તમારાથી ઈર્ષા હોય, તમારા અંદર અંદર ઝઘડા હોય, એના કારણે બોલતા હોય કે અમારે દુઃખ નથી, તમારે દુઃખ હોય તો ભરજો.
હા, એવું જ છે.
દુઃખ દુઃખ હોય તે છતાં હેઠી ના પડી જાય. એટલે લોકો હારા લુગડા પહેરી ફરતા હોય, ખીચા ખાલી હોય. ઘણા લોકોને ફોર્ચ્યુનર ગાડી હોય પણ ડીઝલના પૈસા હોતા નહીં. શું એ દુઃખ નથી?